દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજ રોજ પાદરા તાલુકાના ડભાસા ગામે લોક પ્રશ્નોના નિરાકરણ માટે હકની વાત ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મહાશિવરાત્રિના પર્વના દિવસે લોક પ્રશ્નોને અને લોકશાહીને બચાવવા માટે આ ના ઉદ્ઘાટન પ્રસંગે ગંગા સ્વરૂપ બહેનોના હાથે રિબિન કાપી આ સેવા કાર્યને વધુ વેગ મળે તેવા આશીર્વાદ સાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સાથે મહાશિવરાત્રિના પર્વ હોય શિવભજન, શિવ આરતી અને ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં પાદરા તાલુકાના વિવિધ ગામોના સરપંચ, સેવાકીય સંસ્થાઓ, મંડળો અને ટ્રસ્ટોના ટ્રસ્ટી મંડળો અને લોક પ્રશ્નો માટે લડતા વડોદરા જિલ્લાના અને પાદરા તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા, જેઓને હકની વાત વતી વિકી શ્રીમાળી દ્વારા મોમેન્ટો, બુકે અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા, જેથી કરીને પોતાના વિસ્તારમાં લોક પ્રશ્નોને લઈને લડતા યોદ્ધાઓને પ્રોત્સાહન મળે અને આવા આગેવાનોને હિંમત મળે તે હેતુથી તેઓને સન્માનિત કરવામાં આવ્યા. સાથે ઓફિસના ઉદ્ઘાટનમાં ગંગા સ્વરૂપ બહેનોને સમાનરૂપી ભેટ તરીકે સાડીની ગિફ્ટ આપવામાં આવી. આવી આગામી સમયમાં કોઈપણ વર્ગને ક્યાં પણ તકલીફ પડે, કોઈપણ પ્રશ્ન હોય, હકની વાત વિકી શ્રીમાળીનો સંપર્ક કરે તો ચોક્કસથી તેઓને પોતાના ન્યાયિક અધિકારો અને અન્ય સામુ કાયદાકીય લડત પણ લડવાની ખાતરી આપવામાં આવી. જેમાં ડભાસા ગામે ગામ તથા તાલુકા જિલ્લાના લોકો હાજર રહી આ કાર્યક્રમને ઉમંગ ઉમંગભેર વધાવ્યો હતો. તે બદલ હકની વાત વિકી શ્રીમાળીને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તેમના તમામ સ્વયંસેવકો અને તમામ હિતેચ્છુઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને સાથે પત્રકાર મિત્રોનું સન્માન અને અમારા welcome Gujarat ન્યૂઝની ટીમને સન્માનિત કરવામાં આવ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર. બ્યુરો ચીફ જગદીશ ચૌહાણ સાથે યોગેશ પડિયાર, welcome Gujarat news.
આવી સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા હર હંમેશ લોકસેવામાં અગ્રેસર એવા સમર્પણ ભાવનાઓ લોકો સુધી પહોંચાડી સેવાકીય કાર્યો કરે છે.
આપ
એક સામાન્ય વ્યક્તિના વિચાર થકી કામદાર એકતા ઓફિસનું ઓપનિંગ કર્યું ને, ત્યારે એના પાયા ખોદનાર આપણા સુરેશભાઈ સુરેશભાઈ પડિયાર. આજે શુભ દિન એટલે મહાશિવરાત્રીના પર્વના દિવસે જ્યારે આ ઓપનિંગ થયું છે, તો આ ઓપનિંગની અંદર મારા આમંત્રણને માન આપીને પધારેલ મહાનુભાવો, ગામના સરપંચ મનોભાઈ મનોજભાઈ હોય, આજુબાજુના ગામના સરપંચ મહેશભાઈ અને બીજા બધા ઘણા સરપંચો, સાથે ઘણી બધી સંસ્થાઓ, સેવાકીય સંસ્થાઓ, મંડળો અને ટ્રસ્ટ અને સાથે પબ્લિકનો અવાજ બનીને કામ કરતા એક સામાન્ય ગણતા, સામાન્ય એટલા માટે આપણે તો બહુમૂલ્ય છે, પણ જેના દિમાગમાં એ વાત મુકાઈ ગઈ છે કે સામાન્ય વ્યક્તિનો અવાજ દબાવવાની જે કોશિશ થાય છે ને, એ આપણે ઘણીવાર જોયું છે. એટલે ઘણીવાર અમારી ટીમ વતી, એટલે કામદાર એકતા સંગઠનની
આ જે પ્રોગ્રામ છે, પહેલાં તો મહાશિવરાત્રના પર્વ નિમિત્તે આપ સૌને જય બોલે. મારા welcome Gujarat newspaper તરફથી આપ સૌને હું મહાશિવરાત્ર પર્વની શુભકામનાઓ પાઠવું છું. અને આજે અમને મીડિયા મિત્રોને સન્માન કરવામાં આવ્યા છે એ બદલ પણ હું વિકીભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારી મીડિયા સતર્ક આપની સાથે રહેશે હકની વાત માટે. આજે એમને પ્રશ્ન મને બહુ જ ગમ્યું અહીંયા, અને મહિલાઓનું સન્માન કરીને આજે શરૂઆત કરી છે, એમને હું ખરેખર દિલથી એમનું અભિનંદન કરું છું. અમારી મીડિયા પણ તમારી સાથે રહેશે. વિકીભાઈ ઉર્ફે દિનેશભાઈ શ્રીમાળી, આપને ખૂબ ખૂબ.